નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. નજર કરીએ સમાચારો પર ત્યારે rajkot જિલ્લાના ઉપલેટા ભાદર નદી પર આવેલ ચેકડેમ તૂટ્યા બાદ જિલ્લા cogress પ્રમુખ લલિત વસોયાએ સ્થળ મુલાકાત કરી હતી અને તંત્ર તથા સરકાર સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. ઉપલેટાના ઈસરા તેલંગાણા ગામ પાસે આવેલ ભાદર નદી પરનો ચેકડેમ ગત દિવસે તૂટ્યા બાદ જિલ્લા cogress પ્રમુખ લલિત વસોયાએ મુલાકાત લીધી હતી. ભાજપના આગેવાનોએ મીડિયા સમક્ષ જણાવેલી વ્યથાને લલિત વસોયાએ બિરદાવી હતી અને ચેકડેમ તૂટવામાં ખનીજ ચોરી હોવાની બાબત સામે આવતા તંત્ર દ્વારા ખનીજ ચોરી બંધ કરાવવાના નાટક શરૂ કરાશે તેવું પણ લલિત વસોયાએ જણાવ્યું હતું. ખનીજ ચોરી થતા હોવાના વિડીયો મીડિયા સમક્ષ જાહેર કર્યા હતા. ચેકડેમ કે પુલની નજીક ખનીજ ચોરી નથી કરાતી, છતાં ખનીજ ચોરી થતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. રિપોર્ટર ઇમરાન સરવદી, CHAKRAWAT NEWS, Upleta.
ગઈકાલે ઉપલેટા તાલુકાના ઈસરા અને તલંગણા વચ્ચે આવેલ ચેકડેમ ખનીજ માફિયાઓની બેફામ રેતી ચોરીને કારણે આ ચેકડેમ તૂટ્યો છે. આ ચેકડેમ એ વિસ્તારના ખેડૂતોએ સરકાર સાથેની લોકભાગીદારીમાં લાખો રૂપિયા રોકી અને પોતાની જમીનમાં સિંચાઈ થાય એ હેતુથી આ ચેકડેમ બનાવેલો હતો, પરંતુ સરકારી તંત્રની મીઠી નજરને કારણે ખનીજ માફિયાઓએ ચેકડેમની બંને બાજુની સાઈડમાં થી રેતી ચોરી કરી, એને કારણે પાયા નબળા પડ્યા અને ચેકડેમ તૂટ્યો છે. ચેકડેમ તૂટે એના માટેના પ્રયત્નો ખનીજ માફિયાઓએ એટલા માટે કર્યા છે કે આખા એ ત્રણ કિલોમીટર જેટલા વિસ્તારની અંદરથી આસાનીથી રેતી ઉપાડી શકાય. ગઈકાલે ભાજપના આગેવાન ખુદ સરકારી તંત્ર હપ્તાખોરીથી ખનીજ ચોરી થવા દે છે અને ખનીજ માફિયાઓને કારણે આ ચેકડેમ તૂટ્યાની મીડિયા સામે વાત પણ કરે છે. ત્યારે એ ભાજપના આગેવાનને પણ મારે કહેવું છે કે આપે આ વાત મીડિયા સામે કહેવાને બદલે સરકારમાં અને તમારા ચૂંટાયેલા ધારાસભ્ય, સંસદ સભ્યને કરવી જોઈએ. એ એટલા માટે કે જે લોકો ખનીજ ચોરી કરે છે એ સીધી રીતે ભાજપના આગેવાન અને ભાજપના મુખ્ય કાર્યકર્તાઓ છે. ધોરાજી ઉપલેટા વિસ્તારની અંદર ચૂંટણી સમયે અને ભાજપની કાર્યાલય ચલાવવા માટેનો ખર્ચ આ ખનીજ ચોરી કરનારા લોકો ભોગવી રહ્યા છે. gujarat સરકાર દરેક સરકારી મિલકત ઉપર બોર્ડ મારે છે કે આ સરકારી મિલકતને તમારી પોતાની ગણી એનું જતન કરવું. ત્યારે ભાજપના આગેવાનો આ વાતને એમ સમજે છે કે ભાદર નદી, વેણુ નદી, મોજ નદીની અંદર પડેલી રેતી ને સરકારે કીધું છે કે અમારી સમજવી ને એટલા માટે એ ઉપાડી અને ખનીજ ચોરી કરી રહ્યા છે. આ ચેકડેમ તૂટતા હવે ખનીજ ખાણ ખનીજ વિભાગ, રેવન્યુ વિભાગ અને police તંત્ર દ્વારા ગઈકાલે રાત્રે જ ખનીજ ચોરી કરનારા તમામ લોકોને કહેવાય ગયું છે કે હમણાં આઠ દિવસ ખનીજ ચોરી કરતા નહીં, અને છતાંય કોઈ ખનીજ ચોરી કરશે તો નાટક અને દેખાડા પૂરતું એક બે ડમ્પર રેતી ચોરીના પકડવામાં આવશે. ભૂતકાળની અંદર ત્રણ મહિના પહેલા જ અહીંના મામલતદાર શ્રી ખનીજ ચોરી પકડતા હતા, કલેક્ટર દ્વારા એમનું સન્માન કરવામાં આવે છે અને એ જ મામલતદાર ને આપણા ધારાસભ્ય, સંસદ સભ્ય અહીંથી બદલાવી અને એનો માનીતો કયાગ્રો માણસ કે જે ખનીજ ચોરી કરવા દે એને અહીંયા પોસ્ટિંગ આપવામાં આવે છે. એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ઈશારે આ ખનીજ ચોરી ચાલુ રહી ચાલુ છે. ભાજપના ધારાસભ્ય કે સંસદ સભ્ય એ એક પણ વખત આવો પ્રયત્ન કર્યો નથી. જ્યારે ખેડૂતોના ચેકડેમો તૂટે છે ત્યારે તો કમસે કમ એ ચેકડેમની આજુબાજુથી રેતી ચોરી ન થાય એના માટેના પ્રયત્ન કરવા જોઈએ.
એક મહિનો ચાલે છે.
હું રાજ્ય સરકારને, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને હું વિનંતી સાથે કહું છું કે આ ચેકડેમ તાત્કાલિક ધોરણે રિપેર કરાવો અને ખાણ ખનીજ વિભાગના જે નિયમો છે.
બસ ફક્ત તમારા ઘરે જઈ ઢાંકણું ખોલી અને એક જગ્યાએ મૂકી દો. જ્યાં સુધી આની સ્ટોર રહેશે ત્યાં સુધી તમારા ઘરમાં મચ્છર, ઉંદર, ગરોળી.